મિત્રો, આપણે પોકરણ પહોંચી ગયા છીએ અને ટિકિટ લેવાની છે. તો હિતેશ ટિકિટ લઈને આવ્યો છે ને આ બધા અંદર પ્રવેશ માટે 50 રૂપિયા ટિકિટ એક જણને છે. તો 8 જણા હતા તો ટિકિટ લઈ લીધી છે ને આ પોકરણ છે. તો આપણે અંદર હવે જઈને તમને બતાવીશું. આ મારા રામદેવજી મહારાજ હતા, તે નાના હતા ને મોટા થયા છે. તો તમે જો, હવે સેલ્ફી સ્ટિક છે અંદર ને આ બધે એમના ઘર છે. તો આ તમે ટિકિટ બતાવી, અંદર પણ ટિકિટ બતાવવાનું આવે છે ને આપણે અહીંથી જઈએ અને આ વ્યૂ જોઈ લો. તો આ બધું અહીંથી તમે જોઈ લો. અહીંથી અંદર પ્રવેશ કરવાનો ખતરા. તો આ રામાપીરના અંદર પડ્યા છે, જુઓ બધા વાસણ, ઘંટીન બધા છે.
એ આયા કો
તો આ જૂની વખતનું છે. અંદર લોકો પણ પૈસા બીજા અંદર નાખે છે.
એ તો વાંચી લા છે અંદર.
આને આ જગ્યાએથી પૈસા પણ નાખે છે.
હા, વાંચી પૈસા નો છે.
ને આ બધી જમવાનું છે.
ઈલો નહીં, પીલો હે. આ લોની બધી વસ્તુ હાથી નું ઓલો ખબર પેલા માથે બે હતા.
હાથી કા ઓટા.
એ હારી વાળો.
આ બધા પૈસા રામાપીર ઊંઘતા તે છે બધું
ભાઈ. હા હા, બોલો.
પણ પૈસા મૂકવામાં આવે છે.
હા, રાણી રાણી મારા
ગેડી દડા દડા પડ્યા છે. બીજું તમને ખબર હોય તમે કહેતા રહેજો. આ રામાપીરને ગાદી છે. લોકો ફોટા પણ મૂકે છે કે યાદગીરી માટે.
કોણ થવાનું
આ એમની તલવાર પડે છે રામાપીરની. તો એનું વજન તો મને યાદ નથી, પણ વજન એ ખૂબ છે.
પણ આ રામાપીરની શની થઈ તો રમતો
આ એમનો સાફી, જૂની વખતની પેટી, ટંક કહેવાય, ટંક છે.
હવે તો ના પડ્યા.
ના જૂની વખતના બધા ઓજારો છે.
આવું શું છે?
તો આ બાજુ કશું નથી, મેં જોયો. હવે આગળ બતાવું વ્યૂ તમને. અહીંથી ઉપર ચડવાનું છે, તો આપણે ઉપર ચડીએ હવે.
ડુંગર ચડવાનો.
તો આ બંદૂકો છે જૂની વખતની, અને આ બધો પડ્યું છે પહેરવાનું ને બીજું બધું.
આ બંદૂક વાળા ઓલો પેલો રાખતા
તમે જો આ બધો સાધનો ઓજારો પડ્યા છે. પછી આ ફોટા છે બધા ઠીકાણા. આ તલવારો, બધી જાતની તલવારો છે અંદર.
ના ના, કિલ્લામાં પડી છે. આનું દૂર મારેલું છે જોવા માટે, જોવા માટે છે,
તો આ જો એમનો હરજી ભાટીનું પહેરણ છે.
વેસવા સારું નથી.
આ બધા એમના કપડાઓ છે. બાબારી વિરલ વિકરલ વીર કમલના કપડાની બધા પડ્યા છે.
આ રોના સરિયાઓ મહારાજા આ રોણિયાનો રોણિયાના છોકરાના કપડા
આ બધા એમના કપડાના સાફા,
વાત નથી.
આ સાફીની બધું છે. આ બાજુ પણ જોઈ લો, આ કાતેણી બધું કાતરો ને બધી જૂની વખતની વસ્તુઓ છે. આ જો ચંપલ એમના છે. આ જૂની વખતના બધા જુઓ માટીના ગલ્લાઓની બધી વસ્તુઓ છે. આ મહેંદીના કલર કરવાનું ને આ બાજુ માથું ઓળવા માટે કોકસાઓની બધું છે, તેલ ને. પછી તમે આગળ જશો એટલે અહીંથી રામ ભગવાનનો ફોટો છે, તો આપણે ત્યાં શું છે જોઈ લઈએ. રાધા કૃષ્ણ બેઠા છે.
જગાનો પ્રસાદ લઈ લીધો, રામના ઘરનો પ્રસાદ લઈ લીધો.
અહીં તુલસી પણ છે હજી સુધી. ને અહીંથી આપણે આગળ જઈએ.
તો બધું જૂનું છે, તો આપણે જોઈને બધું જોઈ લઈએ. અંદર તો ખાલી ગેલેરી જ છે, બીજું કશું છે જ નહીં. મેં તો આ રામદેવ પીરની જૂની પેટી છે, આ એમના ચંપલો છે જૂના વખત. તો અહીંથી પણ નજારો તમને બતાવી દઈએ, પોકરણનો કેવો નજારો છે. હા, જો જૂના બધા પાવાની છે ને મેં તાળું મારેલું છે, તો શું છે અંદર ત્યાં નજીક જઈને આપણે જોઈ આવીએ. તો અંદર તો કશું જ નથી. મેં તમારે બેસવું હોય તો બેસવા માટે છે, બીજું તો અંદર કશું હાલ છે જ નહીં. મેં તો ખાલી ગેલેરી જ છે. તમને આખો વ્યૂ બતાવી દઈએ. આ બાજુ છે તો લોક મારેલો છે ને હવે નીચે ઉતરવાનું છે, તો આપણે નીચે જઈએ. હવે આપણે આવી ગયા એટલે
સંપલ ઉતારીને આવે છે.
હા,
ઓકે ઓકે મેમ, ઓકે માજી, ઓકે.
ત્યાંથી મિત્રો આપણે બહાર આવશું એટલે સીધે સીધા તો પછી ને જો પેલી સાઈડ આપણે આવ્યા હતા ત્યાંથી સીધે સીધા આ બાજુ આવશું એટલે અહીંથી પછી બીજી જગ્યાએ ફરવાનું છે. તો અંદર જો લીંબુ સોડા મળે છે પાસ, પછી અંદર બાબા દે જોઈ લઈએ અંદર
હા, બધો
બાબા રામદેવજી કી લીલા, બાબા રામદેવજી કી લીલા.
બધો આખો રોલ લઈ જાઉં
આ તો જુઓ જૂના જમાનાનો એમનો હિંચકો છે,
છે હિંચકે હિંચતા હે.
હિંચકે હિંચે છે. આ જો ને જૂની મૂર્તિઓ પણ છે. તો એમનો ઘોડો આ દરજીએ બનાવ્યો તો ઘોડો ને હવામાં ઉડી ગયો તો એ ઘોડો.
આ બાબાનો ઘોડો છે.
ને આ જોઈ લો ઘોડો, આખે આખો ઘોડો. ને પછી આ જો બધી મૂર્તિઓ છે. આ જો જૂનો ઘોડા છે હજી તો.
બાબાજીના ઘોડા ઘણા બધા છે, ખંડિત પણ ઘોડા છે. અહીંયા કને રાક્ષસનું હોય એવું મને લાગી રહ્યું છે. તો સામે પણ બાબાજીનો ફોટો છે અને ચાંદલા પણ બહુ લગાવેલા છે સ્ત્રીઓએ. અને લીંબુ સોડાનું મળે છે. ત્યાંથી સીધે સીધા ઉપર ચડીએ આપણે હવે ને જોઈએ. ત્યાંથી આપણે સીધે સીધા ચડીશું.
નિકુલભાઈ, કેવું લાગે છે તમને બધું?
હા, મસ્ત લાગે છે.
મસ્ત છે ને? અહીં કને પણ સિંગલ સિંગલ ચાલી શકે એવડી જ સીડી બનાવેલી છે. અને એ વખતની અંદર જો નહીં કોઈ જૂનો.
અહીંથી પણ તમે ચડો એટલે જો અહીંથી ઉપર ચડવા માટે જાળી બંધ કરેલી છે કે કેમ કે પડી જાય તો લોકો તેના માટે. ને અહીંથી પણ છે, જુઓ અહીંથી તમને મસ્ત સરસ મજાનો વ્યૂ બતાવી દઈએ. જો અમે ખાલી સીડી ચડવાનો છે અને પછી અહીંથી નજારો જોવાનો છે બધો સરસ મજાનો. તો જો અમે કને તમારે બેસવું હોય તો બારીએથી જોવું હોય તો જોયો ને આપણે મોબાઈલથી ઝૂમ કરીને જોઈ લઈએ તો આ બાજુ બધા ઘરો જ છે, બીજું કશું પણ નથી, ઘરો જ છે. તો જુઓ અહીંથી મસ્ત નજારો આવે છે પોકરણનો. અહીંયા કને રામાપીર રમીને મોટા થયા હતા. તો આપણે ઉપર ચડી ગયા છીએ અને જુઓ સરસ મજાનો નજારો દેખાય છે. તો સામે પંકજભાઈ પણ રીલ બનાવે છે. અહીંથી પાણીના ટાંકા જેવો છે, તો આપણે ઉપર ચડી ને તમને બતાવું કે શું છે અંદર. તો ટાંકા જેવું જ છે, જો અંદર આવું જ છે, બીજું કશું જ નથી અંદર. દોયડું હશે. પછી અહીંથી જુઓ ઉપર જવા માટે જાળી મારેલી છે ને અહીંથી આપણે સીડીએથી નીચે જઈશું. મેં ચિરાગ કુમાર રીલ બનાવે છે. તો આપણે અહીંથી ને જઈએ ને જો તમારે અંદરથી કોઈ મૂર્તિઓ બી જોઈતી હોય તો નીચે દુકાન છે અને અહીંથી પણ તમે જોઈ લો.
લોક છે, ઉપર જવાનું હોય છે. અહીંથી પણ ફોટા પડાવવા માટે બધા પર ઊભા છે. અંદર સ્ટુડિયો પણ મેકાન બનાવી દીધો છે, તમારે કોઈ ફોટા પાડવા હોય તો. તો આ તમને બધો ઉપરનો વ્યૂ બતાવી દીધો. આ તમને બધો ઉપરનો વ્યૂ બતાવી દીધો. પછી અહીંથી નીચે જવાનું છે. અહીંથી તમે નીચેથી જતા રહી શકો છો. ને તમે જો ગાડી લઈને ઉપર ચડાવી ને તો ગાડી પણ ચડી જાય છે, એવો રસ્તો પણ આપેલો છે. આપણે જૂના જમાનાના રામાપીર ગાડા ચલાવતા છે, આપણે અહીંયા કને છે તો તે બતાવી દઈએ. આ જૂના જમાનાના ગાડા છે. આ જો પૈડા પણ જો લાકડાના જ બનાવવામાં આવતા. ને આ જોઈ લો જૂના જમાનાનો ગાડો, એમના જૂના જમાનાના ગાડા છે અંદર. ને જૂના જમાનાની અંદર કોઠીઓ ભરતા, તે પણ જો કોઠી પડી છે અંદર, પાણી ભરવાની હોય કે પછી કે અંદર દાણ બીજું કઈ ભરવાનું હોય અંદર, બાજરી કે બીજી હોય. ને ત્રિશૂળ પણ છે. અહીંથી પણ ડાયરેક્ટ નીચે અવાય છે અને અહીંથી આપણે હવે નીચે જઈશું. તો અહીંથી જુઓ સેલ્ફી સ્ટિક છે અને ગીત પણ ધીમું ધીમું વાગી રહ્યું છે, તો જો કોપીરાઇટ ના આવે તેના માટે હું થોડોક દૂર જતો રહું છું. ને હવે જો બાબાની ધજા પણ હવે લહેરાય છે ને સામે પણ આ બાબાનું મંદિર છે. પેલી જગ્યાએ છે તે જગ્યાએ અમે ધજા ફરકે છે ત્યાં બાબાજીનું પણ મંદિર છે. તો આપણે હવે આ તો પોકરણ, તો હવે આપણે અહીંથી હવે પૂરું કરીએ છીએ વ્લોગ. તો મિત્રો આપણે અહીંથી વ્લોગ પૂરો કરીએ છીએ પોકરણની અંદર ને હવે બીજે જઈશું ત્યાં વ્લોગ નવો બનાવીશું અને જો બીજે ફરીશું તો તમને પણ તે બતાવીશું. તો જય બાબાજી.